DNTV, a leading local news channel of Vadodara.
બાવામાનપુરા ખાતેથી અમીર મિયાના નિવાસ સ્થાનેથી સંદલ શરીફ નીકળ્યો હતો. વડોદરા શહેરના મુસ્લિમ સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ, સામાજિક કાર્યકર, જાફર શહીદ કબ્રસ્તાનના જનરલ સેક્રેટરી એવા જનાબ અમીનભાઈ સૈયદે જણાવ્યું હતું કે બાવામાનપુરા ખાતેથી ખાદીમ હાજી શેખ મોહમ્મદ હુસેન અમીર મિયાના નિવાસ સ્થાનેથી સંદલ શરીફ નીકળ્યું હતું. પાણીગેટ થઈ મગરેબની નમાઝ પછી સંદલ શરીફ હઝરત જાફર શહીદ બાબાના મઝાર શરીફ પર પહોંચ્યો હતો. સંદલ શરીફમાં મુખ્ય અતિથિ ખલીફાએ બગદાદ શહેઝાદાએ અઝીમે મિલત સૈયદ મોઇનુદ્દીન કાદરી બાબા દ્વારા સંદલ પેશ કરવામાં આવ્યો હતો. તો આમંત્રિત મહેમાન તરીકે યા મસ્તાન બાબા દરગાહ કમિટીના હાજી દસ્તગીરભાઈ ભોલુ બાપુએ હાજરી આપી હતી. આ પ્રસંગે સંદલ શરીફમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ આવ્યા હતા અને પ્રસાદીમાં ભાગ લીધો હતો. તો જનરલ સેક્રેટરી સામાજિક કાર્યકર અમીનભાઈ સૈયદે સંદલ શરીફમાં આવનારનો તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ હરણી હોનારતમાં જે લોકો બચી ગયા છે, જેમાં પઠાણ અરકાન અને પઠાણ ઇમરાન ખાન, આ બે બાળકો જેના અવસાન થયા છે, તેમની કબર ઉપર બે બાળકોના હસ્તે ચાદર ચડાવવામાં આવી હતી. તો ઝાફર સહિત કમિટી દ્વારા બે બાળકોને પુરસ્કાર પણ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહેર માઇનોરિટી કોંગ્રેસના પ્રમુખ મોહસિન ખાન પઠાણ, સામાજિક કાર્યકર અમીરભાઈ સૈયદ, ફારૂકભાઈ સોની, આરીફભાઈ મલિક વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
तकबीर, रिसालत।
आपके करबल में मोहब्बत और ईमान वाली ज़िंदगी अता फरमा। तेरे हबीब के सदक़े में हमारी दुआओं को कबूल फरमा ले और जिन जिन
આજે પાણીગેટ ખાતે આવેલા જાફર શહીદ કબ્રસ્તાન ખાતે ઉર્સનું આયોજન કરવામાં આવેલું. દર વર્ષે અહીં ઉર્સ ઉજવવામાં આવે છે અને ખાસ કરીને જે હોળી દુર્ઘટનામાં જે મૃત્યુ પામે છે બાળકો, જે અહીંયા દફન છે ત્રણ બાળકો, એમના માટે ખાસ દુઆ ગુજારવામાં આવેલી અને જે લોકોએ જે બે બાળકો છે એમને બચાવ્યા છે એમને પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવેલા.
અને ખાસ દુઆ ગુજારવામાં આવેલી કે જે બાળકો, બધા જ બાળકો જે મૃત્યુ પામ્યા છે, જે બે શિક્ષકો હતા, એમના માટે પણ દુઆ કરવામાં આવી. આવી કોઈ ઘટના વડોદરા શહેરમાં ના બને, કોઈ જગ્યા પણ ના બને એવી ખાસ દુઆ ગુજારવામાં આવેલી. અને એમના ઘરવાળા માટે ખાસ એ દુઆ ગુજારવા કે એમના સબ્ર જમીલ ઉપરવાળો આપે અને એમને તાકાત આપે અને જે બાળકો બચી ગયા એમને ખાસ સન્માનિત કરીને અહીંયા પુરસ્કાર આપવામાં.
दुनिया की सबसे बड़ी होनारत जो नाव दुर्घटना जो बनी, उस दुर्घटना के अंदर अयान इमरान खान पठान साहब, जो सबसे खुशी की बात यह है कि ये बच्चा जो तीर्थ हुआ ने तो वो बाकी के लोगों को बचा इसलिए सका तो हजरत इमाम हुसैन की शान में जो ताजिया शरीफ मनाया जाता है, उस ताजिए को जब शहीद करबला सरसिए में जब उसको ठंडा करने में आता है, जब इनके वालिद इमरान खान उस वक्त उनकी खिदमत ऐसी रहती थी कि 8 घंटे।